આજરોજ વોર્ડ નંબર આઠના સદસ્યા સુમિતાબેન ઉસદડીયા પોતાના વોર્ડના કામની લેખિત અરજી કરેલી હતી અને ત્રણ ચાર મહિના પૂરા થયા છતાં કામ ન થતાં પ્રમુખ શ્રીના મેનાબેન રાજેશભાઈ ઉસદડિયાએ રજૂઆત કરવા ગયા ત્યારે પ્રમુખ સાહેબાને સવાલ પૂછતા સદસ્ય અને અરજદારોના જવાબ ભરતા પ્રમુખ સાહેબાના પતિ રમેશભાઈ ઉસદડિયા પ્રમુખશ્રીના હોદ્દાનું માન રાખી મેડમ કહી રજૂઆત કરતા સદસ્યને બદલામાં તુકારો કરતા પ્રમુખ સાહેબ શ્રી, જેતપુર નવાગઢ નગરપાલિકાના અન્ય સભ્યોના કામ માત્ર ટેલિફોનિક વાત પર થઈ જાય છે, જ્યારે હું લેખિત રજૂઆત કરવા છતાં ત્રણથી ચાર મહિના સુધી થતા નથી. જેતપુર નવાગઢ નગરપાલિકાના પ્રમુખ સાહેબા શ્રી પક્ષપાત રાખી કામાડા હાથ કરી કામ રોકાતા હોય એવું મને લાગે છે. બાંધકામ શાખાના અધિકારીઓને પણ કામ રોકવામાં માટે સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે તેવું મને લાગી રહ્યું છે.
આઠમા મહિનાથી મેં અરજી દીધેલી છે બધું, એક કામ નથી થતા.
હમ
આખા જેતપુરમાં બધે ખાડા પુરાય છે. જ્યાં અત્યારે રોજમર્રાની જિંદગી જો માણસો જીવે છે ને, ત્યાં કોઈ કામ નથી થતું.
હમ ઉભો ખાડાવાળું તોડે પેલા પેલા જોઈ લે કઈ
જોવરાવી દ્યો તો આ ત્રણ મહિનાથી આ જોવરાવી દ્યો જોવરાવી દ્યો, આનો શું મતલબ ભાઈ? ન કરવાના હોય કઈ, પેટમાં દુખતું હોય તો એ પ્રમાણે વાત કરો ભાઈ.
કામ કરવા આવે છે અને પાછા વયા જાય છે, એનો અર્થ હું
કઈ જગ્યામાં એવું થયું?
હિંમત પતંગવાળા ત્યાં આવી હોતે ગયા તા, જગ્ગુભાઈ ડાંગરને ફોન મારો.
હેમંતભાઈ માલ સામાન આવી ગયો, બધું આવી ગયું, તે છતાંય પાછા વરી જાય એટલે હું
અરે બધી જગ્યાએ પડે છે. આશીષ ક્યારે જવાના?
આ આશીષભાઈ જ ભાઈ તમે આવ્યા હતા કે નહીં ભાઈ?
હવે આશીષભાઈ તમારે આમ જોવો, કરવું હોય ને તો કયો, નકર હું ઉપર લગી જાઉં.
તો કા પાછા વહી ગયા ભાઈ?
મારી મારી વાત સાંભળો તમે. આજ બપોર પછી હિંમત
પ્રેશર કોઈનું છે ભાઈ?
કોઈનું નથી. એમાં એવું થયું ન્યા ત્યારે હે ને
કોઈ અરે એમ હું ન્યા ત્યારે કેટલો ટાઈમ થયો?
આમ જોવો, આ એક એક નથી અરજી, મારી અરજી કેટલી છે?
આ કઈ હું કઈ ટૂંકો ટાઈમ થયો હે?
વાત તો તમે સાંભળો, એમાં એવું થયું, ન્યા કરવા ગયા ને ત્યારે એવી વાત થઈ કે અધૂરો કરી નાખે. પછી મેં એને કીધું, મેં એવું રાખા તોડીને કરો વ્યવસ્થિત, અધૂરો નથી કરવો. એના લીધે એ માણસો ત્યાં અહીંયા વયા ગયા. મેં આજે સવારમાં કીધું, મેં હિંમતભાઈ પતંગ વાળું પહેલા લ્યો, બપોર પછી ત્યાં માણસો મુકાઈ ગયા.
બે મહિના થયા, બે મહિના થયા હો.
કેટલી જગ્યાએ એવી જગ્યા છે જ્યાં લોકો એને પહોંચ્યા છે ને પાછા વળ્યા છે.
ના ના, એ આજ બપોર પછી
ત્યાં પહોંચીને પાછા વળેલા છો. નિકુંજભાઈને ફોન મારો તો.
ક્યાં આવે
ના નિકુંજભાઈ એના પરમદી ફોન.
નાના નાના આપણે મેન હારે વાત કરવી કે અમારે હું એક આવી નાના કામ માટે અમારે દસ દસ વખત અહીંયા આવવાનું.
અને તમારાથી ન થતું હોય ને તો મને કયો તો હું બીજી પ્રોસેસ કરું અને આગળની પ્રોસેસ છે ને એ કરું, બીજું કાંઈ નથી.
પણ હું તમને એમ કહું છું કે એને એને કબ્રસ્તાન વાળું રોડ એને ખબર છે, એસટીપી એ જવાય છે ને એ રસ્તો એને ખબર છે, એને પાસે ફોટા પડી ગયા છે ને પછી.
આ સાહેબ ક્યાં ગયા છે?
અહીંયા આ સીટ ઉપર કોણ સાહેબ બે હશે?
ચિરાગ સાહેબ છે, એ ગયા છે ભાઈ.
અહીંયા કોક કઈ બીજું કોક બેઠું હતું, આમ માણસ બેઠું હતું કોક અહીંયા કાલે. એટલે આ સીટ ઉપરથી આમ માણસ કોઈને બેહવા દ્યોમાં, એને મારી પાસે ફોટા ને બધું છે. આમ નાગરિકને બેહવાનું છે ઓલી સીટ આ? હે, આમ નાગરિકને બેહવાની હે સીટ ઈ?
કર્યો તમે નિકુંજભાઈને ફોન?
જો આટલી હે ને છેલ્લા છ એ છ પેન્ડિંગ
આ તમે જોવો,
હા, તારીખ જોઈ લો ખાલી એમ.
ખાલી તારીખ જોવો.
છેલ્લી છે છ.
આવા નાના નાના કામ હાટું અટકાવે છે તો મોટા કામ શું થવા દે?
રોકડા ઓળખ થઈ ન ગયું.
કયું ઓકરા વાળું?
આપણે તમે
એક સાઈડ
એક જ બાજુ કર્યું, એક બાજુ તો સેજ ત્યાં માલ જ નથી નાખ્યો ને એમને વહી ગયા, અધૂરું જેવું તેવું અધૂરું કરીને વહી ગયા.
એક એક સાઈડનું કર્યું, એક સાઈડનું બાકી રાખ્યું.
એક બાજુ સાઈડ કરી છે.
એ પબ્લિકે હેને ભરોસો કર્યો છે તો ભરોસો અમારે એની ઉપર ખરા ઉતરવું પડે. તમારે ક્યાં દબાતી હોય ને પૂંછડી ઈ કયો એટલે અમને ખબર પડે.
ત્યાંથી ઓલું ઓલું કરી નખાય ને, ભાંગી નાખું ડાળ.
અને પ્રમુખ ક્યાં? મારે પ્રમુખને મળવું છે.
છે પ્રમુખ હાજર છે?
નીચે હોય ને
એમ છે, છે આવ્યા પ્રમુખ હાજર છે?
જોતા જાઓ ટેબલમાં બતાવજો.
કોઈ
ઓ પ્રમુખભાઈ છે.
ના ના, હાલો પ્રમુખ પાસે જતા આવી.
આપણે એને કાપતા નથી, કાપવા નથી. ડાળ હોય ને એની ઝાડ એ જ ખાલી કાપવાની.
જોવો છો તમે અરજી? જોવો છો?
અરજી એકેય જોતા જ નથી કોઈ અરજી. આપણું સુમિતાબેનનું નામ આવે એટલે સાઈડમાં વહી જાય છે અરજીઓ બધી,
કેમ?
કે આ તો નોન કરપ્ટ જીતી ગયા એમ.
પણ એ માથે ચડીને ખાલી
ચીફ અહીંયા હશે ને અત્યારે?
હા, ચીફ ચીફ છે. હા,
લાવો લાવો, મારે ચીફ પાસે જવું છે.
લઈ લ્યો એની પાસે.
અને આ ભાઈને જરીક રિંગ કરો તો એ આવે, મારે વાત કરવી છે એની હારે. વાત કરાવો મને. સત્તા ઉપર બેઠા હોય તો તમારે કામ કરવાનું હોય.
થઈ ગઈ તો સી થઈ જાય તો અમે કરીએ જ છીએ, તે કરીએ જ છીએ, કીધું ને.
સત્તા ઉપર બેઠા હોય એટલે તમારે કામ કરવાની ફરજ છે.
પણ અમે કરીએ, કીધું ને, રોડ હમણાં થવાનો છે.
મેં મેં લિખિતમાં દીધું છે એટલે તમારે જવાબ દેવો પડે.
તે દીધો તો ખરી.
મેં લિખિતમાં આપ્યું છે તો અડધો કેમ કર્યો છો?
તમે અમે જવાબ તો દઈ છે ને.
અડધો કેમ નથી કરતા? તમે એમ કહો છો કે દુર્ઘટના એટલા વર્ષમાં નથી થઈ, અત્યારે થાય એવું જરૂરી છે?
ચોમાસું તો તું એમ કે કઈ મહિનામાં દુર્ઘટના થઈ જાય એટલે કીધું મેં.
તમે મને તમે કરીને બોલો, હું તમારી મર્યાદા રાખું છું, તમે મને તમે જ કરીને બોલો. અત્યારે તમારો હોદ્દાનો મેં માન રાખ્યો છે, સમજ્યા?
મેં રાખ્યું છે તમારું,
અને એમ નહીં, તમે જવાબ અત્યારે ન દો ક્યારે દો?
પણ દીધો તો ખરી, થઈ જાય, રોડ બનાવવાનો છે.
અરે થઈ જાય, દુર્ઘટના થયા ગયા, થરકી થઈ ગયા, પણ તમે એમ કહો છો અત્યારે મને કે તે નહીં, તે નહીં, તમે
તે મને બોલાવી, તમે મને બોલાવી એટલે મેં કીધું દુર્ઘટના. હા, મને તમે એમ કીધું ને આટલા વર્ષમાં દુર્ઘટના ન થઈ તો બે ત્રણ મહિનામાં થઈ જાય, થઈ જશે.
તો તમે વાત જોવો કે અત્યાર વર્ષમાં નથી થઈ તો હવે થાય એમ.
તે કીધું, એમ જ કીધું કે રોડ થાય ને થઈ જશે, થઈ જશે, થઈ જશે, રોડ બનવાનો છે ને એટલે થઈ જશે.
એક સાઈડ થઈ છે, એક સાઈડ ને તમે એમ બતાવો કે એક સાઈડ થઈ છે, એક સાઈડ. મને લિખિતમાં દે, મને લિખિતમાં આપો તમે. મેડમ, તમે મને લિખિતમાં આપો.
એમ લિખિતમાં ન હોય કોઈ,
નહીં નહીં નહીં, તો કેમ અમારી પાસે કેમ લિખિતમાં માંગો છો ભાઈ તમે?
અમે કેમ
નહીં, લિખિતમાં તમે કયો જ છો.
લેખિત લેખિતમાં અમે અમે કોઈ અમે એમ નથી, અમે લેખિતમાં માંગ્યું જ નથી.
અને તમે બોલો માં વચારે. ના, તમે બોલો માં, તમે બોલો માં.
અમે લેખિતમાં
હું મેડમ હારે વાત કરું છું, તમે બોલો માં.
પણ લેખિતમાં અમે ક્યાં તમને કીધું?
નહીં નહીં, મેં મેડમ હારે હું વાત કરું છું, તમે બોલો માં.
એને એને કીધું
તમે મને જવાબ આપો, તમે આ કામ કરશો એનું મને લિખિતમાં આપો.
લિખિત છે જ, થઈ જાય એટલે થઈ જાય, ઉપર મંજૂર થાય એટલે થઈ જવાનું છે.
લેખિતમાં નહીં, થઈ જાય કામ.
ઉપર હું હું મંજૂર કરાવશો? કરાવી તો લીધું છે, હું હું મંજૂર કરાવવાનું છે?
પણ એનું ટાઈમ આવે તઈ થાય ને.
અને આવી વસ્તુ હાટુ તમારે મંજૂરી જ હોય છે? તો તમે સત્તા ઉપર હું બેઠા છો?
પણ એ અમુક થતું નહીં.
આવી વસ્તુ હાટુ ખાલી એક ખાડો પૂરવા હાટુ
સત્તામાં અમે બેઠા છીએ, અમે કામ કરીએ છીએ, બધું
શું કરો છો?
બે કલાક
કામ થાય છે અમારે.
બતાવો મને.
કોઈ નથી કરે એટલે કામ થાય છે.
અરજી મારી અરજી તમે ત્રણ ત્રણ ચાર ચાર વારમાં
એવું ગાળ નાખવાની જરૂર નથી. હું પ્રમુખ છું,
ફોટો ફોટો
આ કેમેરો ચાલુ કરી દે તો,
ધીમે બોલ, નકર હું મને આવડે છે તને
મેં તમારી મર્યાદા નથી મૂકી.
કેમેરો ચાલુ કર તો.
મર્યાદા
અરે કેમેરો ચાલુ
તમે
નથી મૂકી તો હમણાં હું
કર,
મને તું કઈ બોલાવવામાં, તમે
મને કીધું?
કેમેરો ચાલુ કરી દે.
તું કઈ બોલાવવામાં.
હાલે નીકળે નીકળે
ના, નથી નીકળવું, નકર એ હું મને માને છે.
ના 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 ના, હું
તમે વયા જાઓ,
તું નીકળે ભાઈ, આપણે ક્યાં તું?
તમને તમારી ખુરશીને માન આપું જ છું.
તમે વયા જાઓ, હું પોતે જાય.
હું તમારી ખુરશીને મેડમ માન આપું જ છું.
તો મેં પ્રેમથી કીધું ને રોડ થઈ જશે એમ કીધું ને.
મેં તમને પૂછ્યું, તમે એમ કીધું કે હું જવાબ હું જોઈ લઉં, તો મારી ત્રણ વાર અરજી અહીંયા આવી છે.
મેં મેં એમાંય કીધું ને કે થઈ જશે.
તમારા કોઈ પણ બાંધકામ શાખાવાળાને બોલાવી લ્યો, ત્રણ ત્રણ વાર તો તમારી પાસે થઈ તો ઈ અરજી તમારી પાસે આવી જ હોય.
અરજી તો બધાની આવવાની જ હોય, કામ થતા હોય.
આ બાજુ હરખો ઉતાર, હરખો આ બાજુથી.
કઈ આજ તો પહેલી બીજાની કામ અમુક ન શક્યતા ન
તમારી પાસે અરજી નથી આવી,
હાલે ગમે એ ઉતારીએ.
હોય તો નોય થાય, અમુક કામ વહેલા મોડા થાય.
હાલે નીકળે, હાલે એ થઈ જાય કામ જી કરવાનું.
તમારી પાસે અરજી નથી આવી. તમે એમ કીધું હું જોઈ લઉં.
હા,
આ જવાબ ન દેવાનો તો સીટ ઉપર જ ન બેહાય.
જવાબ નો આપણે લેખિતમાં ન દેવાનો.
તમે બોલો માં, તમને લિખિતમાં જ હોય.
હા, લેખિતમાં ન દેવાનો. એ કહી દે થઈ જાય થઈ જાય.
તમે તમારાથી કામ નથી થતું ને તમારે લિખિતમાં દેવું પડે.
હાલે જા દે,
અને સીટ ઉપર હું કામે બેઠી? મને પબ્લિકે બેહાડી છે, સભ્યએ બેહાડી છે.
તો મને બેહાડી છે, મને હોતાની ખુરશી છે.
તો તું કર, તારું કામ થતું હોય કર, હું મારું કરીશ.
તમે મારે અપમાન એને કરવાનો જ નથી થતો તમારે. હું અત્યારે જે સીટ ઉપર છું ને,
તો મને જેમ તેમ હું કામે બોલસ?
હાલે જા દે, જા દે, જા દે.
તમે હું તમને તમે જ કહું છું. અને આ આમને બોલવાનો હક જ નથી પહેલી વાત તો. હલો જયેશભાઈ.